કૃષ્ણ કનૈયા લાલ કી જય.
આ લાલ કી જય. શિવને પાર્વતી લંકામાં આવ્યા,
શિવને પાર્વતી લંકામાં આવ્યા,
પાર્વતીના મનડા મોયા કે હર હર મહાદેવજી.
પાર્વતીના મોનડા મોયા કે હર હર મહાદેવજી.
એ પાર્વતી કહેશે તમે સાંભળો ભોળાનાથ,
પાર્વતી કે છે કે સાંભળો ભોળાનાથ,
અહીં એક હવેલી બનાવો કે હર હર મહાદેવજી.
અહીં એક હવેલી બનાવો કે હર હર મહાદેવજી.
સોનાની ઈટુને સોનાના બારણા,
સોનાની ઈટુને સોનાના બારણા,
આ સોનાના કાંગરા કોરાવો કે હર હર મહાદેવજી.
સોનાના કાંગરા કોરાવો કે હર હર મહાદેવજી.
એ સોના રૂપાના ઝરૂખા મેલાવો,
સોના રૂપાના ઝરૂખા મેલાવો,
સોનાની બારીઓ મેલાવો કે હર હર મહાદેવજી.
સોનાની બારીઓ મેલાવો કે હર હર મહાદેવજી.
એ હવેલીની ફરતે એક ફૂલવાડી રસાવો,
હવેલીની ફરતે એક ફૂલવાડી રચાવો,
ઓ સારી એક હવેલી બનાવો કે હર હર મહાદેવજી.
સારી એક હવેલી બનાવો કે હર હર મહાદેવજી.
એ ભોળાનાથ કહે તમે સાંભળો પાર્વતી,
ભોળાનાથ કહે તમે સાંભળો પાર્વતી,
એ આપણે કહેવાય જંગલના વાસી,
આપણે કેવાવી જંગલના વાસી.
હવેલીને શુરે કરીએ કે હર હર મહાદેવજી.
હવેલીને શું રે કરીએ કે હર હર મહાદેવજી.
એ પાર્વતી કહે ભોળાય મારું રે માનો,
પાર્વતી કહે ભોળા અમારું રે માનો,
ઓય અમારા કોડ પૂરા કરો કે હર હર મહાદેવજી.
અમારા કોડ પૂરા કરો કે હર હર મહાદેવજી.
એ ભોળાનાથ તો મનમાં મૂંઝાણા,
ભોળાનાથ તો મનમાં મૂંઝાણા,
આ પાર્વતીએ હઠ આવી લીધી કે હર હર મહાદેવજી.
પાર્વતીએ હઠ આવી લીધી કે હર હર મહાદેવજી.
ભોળાનાથે બ્રહ્માને તેડાવ્યા,
ભોળાનાથે બ્રહ્માને તેડાવ્યા.
સાથે વિષ્ણુને તેડી લાવો કે હર હર મહાદેવજી. એ વિષ્ણુને તેડી લાવો.
સાથે વિષ્ણુને તેડી લાવો કે હર હર મહાદેવજી.
એ બ્રહ્મા કહે છે ભોળા એમાં શું મૂંઝાણા,
બ્રહ્મા કહે છે ભોળા એમાં શું મૂંઝાણા,
અમે હવેલી બનાવશું કે હર હર મહાદેવજી.
અમે હવેલી બનાવશું કે હર હર મહાદેવજી.
એ બ્રહ્માજીએ હવેલી બનાવી,
બ્રહ્માજીએ હવેલી બનાવી,
એ વિષ્ણુએ રચના એની કીધી કે હર હર મહાદેવજી.
વિષ્ણુએ રચના એની કીધી કે હર હર મહાદેવજી.
એ પાર્વતીની હવેલી કેવી બનાવી,
પાર્વતીની હવેલી કેવી બનાવી,
એ ભોળાનાથ રેવાય આવો કે હર હર મહાદેવજી.
ભોળાનાથ રેવાવો કે હર હર મહાદેવજી.
એ ભોળાનાથ કહે એમ નો રેવાય,
ભોળાનાથ કહે એમ ન રેવાય,
હવેલીમાં હવન કરાવો કે હર હર મહાદેવજી.
હવેલીમાં હવન કરાવો કે હર હર મહાદેવજી.
ભોળાનાથ દેવોને ભોળાનાથ દેવોને સર્વે તેડાવ્યા,
ભોળાનાથે દેવોને સર્વોએ તેડાવ્યા,
સર્વો સર્વો બ્રાહ્મણને તેડાવ્યા કે હર હર મહાદેવજી.
સર્વે બ્રાહ્મણને તેડાવ્યા કે હર હર મહાદેવજી.
એ હવેલીમાં હોમ હવન કરાવ્યા,
હવેલીમાં હોમ હવન કરાવ્યા,
સર્વે બ્રાહ્મણને જમાડ્યા કે હર હર મહાદેવજી.
સર્વે બ્રાહ્મણને જમાડ્યા કે હર હર મહાદેવજી.
એ ભોળાનાથ કહે તમે દક્ષિણા માગો,
ભોળાનાથ કહે તમે દક્ષિણા માંગો,
જેરે જોઈ તે માગી લો ને કે હર હર મહાદેવજી.
જેરે જોઈએ તે માગી લ્યો ને કે હર હર મહાદેવજી.
સાધુના વેશમાં રાવણ આવ્યો,
સાધુના વેશમાં રાવણ આવ્યો,
હવેલી માગી લીધી કે હર હર મહાદેવજી.
હવેલી માંગી લીધી કે હર હર મહાદેવજી.
એ પાર્વતી કહેશે તમે સાંભળો ભોળાનાથ,
પાર્વતી કે છે તમે સાંભળો ભોળાનાથ,
હવેલી કેમ તમે આપી કે હર હર મહાદેવજી?
હવેલી કેમ તમે આપી કે હર હર મહાદેવજી?
એ જેને નરસિંહ માં હોય તે રહેશે, જેના નસીબમાં
નસીબમાં હોય તે રહેશે, નસીબમાં હોય તે રહેશે.
તમારા નસીબમાં નહોતી કે હર હર મહાદેવજી.
તમારા નસીબમાં નહોતી કે હર હર મહાદેવજી.
ત્યારે પાર્વતી ક્રોધે ભરાણા,
ત્યારે પાર્વતી ક્રોધે ભરાણા,
રાવણને શાપ આપી દીધો કે હર હર મહાદેવજી.
રાવણને શ્રાપ આપી દીધો કે હર હર મહાદેવજી.
અયોધ્યામાં પ્રભુ રામ જન્મ છે,
અયોધ્યામાં પ્રભુ રામ જન્મ છે,
હવેલીનો નાશ કદી થશે કે હર હર મહાદેવજી.
હવેલીનો નાશ તે દી થાશે કે હર હર મહાદેવજી.
એ પાર્વતીની જે કોઈ હવેલી ગાશે,
પાર્વતીની જે કોઈ હવેલી ગાશે,
કૈલાસમાં વાસ એનો થશે કે હર હર મહાદેવજી.
કૈલાસમાં વાસ એનો થાશે કે હર હર મહાદેવજી.
એ પાર્વતીની જે કોઈ કથા સાંભળશે,
પાર્વતીની જે કોઈ કથા સાંભળશે,
કૈલાસમાં વાસ એનો થશે કે હર હર મહાદેવજી.
કૈલાસમાં વાસ એનો થાશે કે હર હર મહાદેવજી.
હે કૃષ્ણ કનૈયા લાલ કી જય.
લાલ કી જય.